જ્યારે ભગવાન તમારી સમસ્યા દૂર કરી આપે છે ત્યારે તમને એમની ક્ષમતામાં વિશ્વાસ બેસે છે, પણ જ્યારે એ તમારી સમસ્યા દૂર ના કરે ત્યારે ખાસ યાદ રાખજો કે એમને તમારી ક્ષમતા પર વિશ્વાસ છે. મનુષ્યના આચરણથી તેના કુળની, તેની બોલીથી તેના દેશની, તેના આદર સત્કારથી પ્રેમની અને તેના શરીરથી તેના આહાર વિહારની પરખ થાય છે. મૂર્ખ વ્યક્તિને બે પગવાળા પશુ સમજી તેમનો ત્યાગ કરવામાં જ ભલાઈ છે, કારણ કે તેના શબ્દો સામેની વ્યક્તિના હૃદયમાં કાંટાની જેમ ચૂભે છે. જે વ્યક્તિના જીવનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર પુરુષાર્થમાંથી એક પણ પુરુષાર્થ નથી, તે વારંવાર મનુષ્ય યોનિમાં જન્મ લઈને મરતો રહે છે. તેના સિવાય તેને બીજો કોઈ ફાયદો થતો નથી. અત્યંત સુંદર હોવાથી સીતાનું હરણ થયું. અત્યંત અભિમાને રાવણનો ભોગ લીધો. વધુ પડતા દાનવીર હોવાને કારણે રાજા બલિને પણ મુસીબતો સહન કરવી પડી. એટલે અતિ શબ્દનો બધે ત્યાગ કરવો જોઈએ. એક જ સૂકા વૃક્ષને આગ લાગવાથી આખું યવન બળી જાય છે, તેવી જ રીતે એક કુપુત્રથી સમસ્ત કુળનો નાશ થાય છે. ભાગવદ્ ગીતામાં લખ્યું છે કે જીવનમાં વાણી પર કાબુ રાખવો ખૂબ જરૂરી છે, કારણ કે વાણીથી લાગેલા ઘા ક્યારેય રૂઝાતા નથી. પ્રકાશ વિના વસ્તુઓ યોગ્ય રીતે જોવા મળતી નથી, ઠીક તેવી જ રીતે જ્ઞાન વિના યોગ્ય અયોગ્ય વાતો સમજવી મુશ્કેલ બને છે. અમુક સમયે તમારું ચૂપ રહેવું પણ તમારા દુશ્મનની દુનિયા હલાવવા બરાબર હોય છે.